નમસ્કાર. જે ભાદોડ તાલુકા પંચાયત છે સાગબારામાં આવેલી, તેમાં પેટા ચૂંટણી થવાની છે, તેને લઈ હું કવરેજ કરી રહ્યો છું. તમે જોયું ધવલીવીરની અંદર કેવી રીતે મહિલાઓએ જોરદાર તેમની રજૂઆત કરી, તે બાદ પુરુષો સાથે પણ મેં વાત કરી. હવે જ્યારે તમે ફરતા હો ચૂંટણી માટે ત્યારે તમે ગામના ચોરાહે જાઓ, પાનના ગલ્લે જાઓ, કોઈક એવી જગ્યા કે જ્યાં લોકો ભેગા થતા હોય, ત્યાં તમને જાણવા મળે કે શું મુદ્દાઓ છે, માર્કેટમાં શું ચાલી રહ્યું છે, શું વાતો થઈ રહી છે, કયા નેતા આગળ છે, કયા નેતા પાછળ છે. ત્યારે અમુક લોકો મારી જોડે બેસેલા છે, તેમની સાથે વાત કરીએ. જી, શું નામ?
મારું નામ અજયભાઈ વસાવા, હું જાવલીથી છું. પણ જે ભાદોડ તાલુકા પંચાયતની ચૂંટણી છે તે અમારા જાવલી જિલ્લા પંચાયતમાં જ આવે છે. પણ આ વખતે એવું છે કે જે અગાઉ તાલુકા પંચાયતની ચૂંટણી હતી એમાં અહીં ભાજપના ઉમેદવાર જીતેલા હતા, પણ એણે સરપંચમાં ઉમેદવારી કરવા માટે રાજીનામું આપી દીધું હતું. જેની માટે જે લોકોએ મત આપેલા તાલુકા પંચાયતમાં લોકોને ઘણી મુશ્કેલીઓ વેઠવી પડી, કેમ કે એમની પાસે જે ધવલીવેર ગામ આવે છે એમાં સરપંચ પણ ન હતો, તાલુકા પંચાયતના સભ્ય પણ ન હતા. અને અગાઉ ચૂંટણી ગઈ એમાં જાવલી જિલ્લા પંચાયતમાંથી તાલુકા પ્રમુખ પણ બન્યા બન્યા હતા અને જિલ્લા પંચાયતના સભ્ય પણ છે. પણ આજ દિન સુધી અમારો જે સેલંબાથી જાવલી સુધીનો રસ્તો છે એ આજ દિન સુધી બન્યો નથી. લગભગ પંદરેક વર્ષ થઈ ગયા, બહુ જ તકલીફ છે. અને તાલુકા પ્રમુખ જાવલીના, પ્રોપર જાવલીના હોવા છતાં આજ દિન સુધી, અને જાવલી ગત વર્ષે ગયા વર્ષે મુખ્યમંત્રી આવ્યા હતા, મુખ્યમંત્રીએ એક્સ્ટ્રા ગ્રાન્ટની જાહેરાત પણ કરી કરી છતાં પણ એક વર્ષ ઉપર થઈ ગયું, છતાં પણ આજ દિન સુધી રસ્તો બન્યો નહીં. તો હવે ખબર નહીં.
ક્યાં ગયા પૈસા?
એટલે મને લાગે છે કે મુખ્યમંત્રી જે ગુજરાતનો રાજા કહેવાય એન એણે પોતે જાહેરાત કરી કે ગ્રાન્ટ વધારીને જાહેરાત કરી કે જાવલીથી સેલંબાનો રસ્તો બની જશે, પણ આજ દિન સુધી રસ્તો બન્યો નથી. તો મને એવું લાગે છે ગુજરાતમાં મુખ્યમંત્રીનું પણ ચાલતું નહીં.
મુખ્યમંત્રી પણ નથી ચાલતો.
તો પછી આજ દિન સુધી એક વર્ષ ઉપર થઈ ગયો, આજ દિન સુધી રસ્તો નહીં બન્યો, પછી લોકોને બહુ જ મુશ્કેલી નડે છે. હવે ધવલીવેર જે ગામ છે એમાં ગ્રામ પંચાયતનો સરપંચ નથી. ત્યાં આગળ આ ચૂંટાયેલા જે તાલુકા જિલ્લા પંચાયતના સભ્યો છે એમના જે કોન્ટ્રાક્ટરો છે એ લોકોએ ત્યાં નાડું બનાવ્યું છે. તમે જોયું હશે કે નહીં જોયું હશે, ધવલીવેરના મેન રસ્તા પર જ છે તે નાડું. લોકસભાની ચૂંટણી વખતે બનાવવામાં આવ્યું હતું, એની ઉપર ખાલી માટી એટલી જ નાખવામાં આવી હતી અને એક મહિનાની અંદર જ પેલું નાડું તૂટી ગયું હતું અને આખું ગાબડું પડી ગયું છે. તમે અત્યારે પણ જઈ શકો છો ત્યાં જોઈ શકો છો. એમાં આજ સુધી માટી પણ પણ પુરાણ કરવામાં નથી આવ્યું.
શું તકલાદી?
એટલે બહુ જ ભ્રષ્ટાચાર ચાલે છે અને લોકોને એટલી બધી મુશ્કેલી છે. આજ દિન સુધી તાલુકા પંચાયત પૂરી ભાજપની છે, છતાં પણ આજ દિન સુધી લોકોના પ્રશ્ન માટે કોઈ અવાજ ઉપાડ્યો નથી.
પ્રમુખને બધું જ ભાજપનું છે, છતાંય
પ્રમુખથી માંડીને જિલ્લા પંચાયતથી માંડીને બધું ભાજપનું છે, પણ આજ દિન સુધી લોકો જે આધાર કાર્ડ અપડેટ કરાવવા જાય છે એની માટે તકલીફ પડે છે. અને હવે પેલું કેવાયસી માટે બહુ લોકોએ તકલીફ વેઠી, પાછું હવે નવું લાવ્યા છે પરિપત્ર ગુજરાત સરકારનો બહાર પડ્યો છે કે અટક હવે આગળ જોઈશે, આપણે અટક પાછળ જોઈશે. તો અમારે ત્યાંથી યુપીએસસીની એક્ઝામની તૈયારી કરતા છોકરાઓ છે એ પોતાના જાતિના દાખલામાં અટક આગળ કરાવવા જાય છે અને ગુજરાત સરકાર જે છે એ નવું પરિપત્ર લાવી છે કે હવે બધાએ ફરજિયાત અટક પાછળ લખાવવી પડશે. તો હવે એક નહીં પૂરું થતું, પેલું ઈ કેવાયસી ને અપડેટ ને નહીં પૂરું થતું, એમાં પાછું બીજું નવું સરકાર ઉમેરે છે. એટલે લોકોને બધાને દોડતા કરી દીધા છે અને કમાણી ખાલી સરકારની જ છે, બીજાને કોઈ ફાયદો નહીં.
આ મહિનામાં જે છોડીને જતા રહ્યા, જે તે તાલુકા પંચાયતમાં હતા ધવલીવીરમાં મહિના, આ માફ કરજો ભાદોડમાં મહિનાની અંદર એ છોડીને જતા રહ્યા, તો આંખમાં આંખ નાખીને સવાલ ન કરવા તો કે કેમ જતા રહ્યા એમ? માવો ખાવા જતા રહ્યા, શું કામ જતા રહ્યા ખાલી મહિનાની અંદર?
એક મહિનાની અંદર હવે ભાઈ તાલુકા પંચાયતમાં લોકોના વિકાસ કામ વિકાસના કામો કરવાના હોય છે, પણ અમુક લોકોને એવી લાલસા હોય છે કે તાલુકા પંચાયત કરતા ગ્રામ પંચાયત સારું એવું, એમાં વધારે કમાણી હોય છે, એટલા માટે જતા રહે છે.
તમારું શું નામ ભાઈ?
છગનભાઈ.
છગનભાઈ, તમે ક્યાં ના છો?
મેં ભાદોડનો.
ભાદોડનો છે. તો શું કહેશો, ભાદોડની અંદર છે નગર આ તાલુકા પંચાયતની ચૂંટણી, આ ભાઈએ જેમ કહ્યું કે મહિનાની અંદર તો મૂકીને જતા રહ્યા હતા જે તે ડેલિગેટ હતા તે, તો હવે એનો હિસાબ કેવી રીતે થશે?
હવે જે ટાઈમે તાલુકા પંચાયતની ચૂંટણી પહેલાંની રેગ્યુલરની ચૂંટણી હતી, એમાં અમારે અમારે બી કેન્ડિડેટ હતો, એમનો બી હતો, કોંગ્રેસનો બી હતો અને બીટીપીનો બી હતો. ચાર કેન્ડિડેટ હતા. હા, બીટીપીના બી હતા. એટલે ચાર કેન્ડિડેટમાં લોકોએ ભાજપને ઉચ્ચક બનાવીને એમને આ મેન્ડેટ આપ્યો હતો જીતવાનો. એટલે પૂર્ણ જે તાલુકા પંચાયતનો જો પ્રમુખ હોય એ બધી સીટ એમની ફાઇનલ હતી. પ્રમુખ એમનો ભાજપનો બન્યો હતો. છતાં બી એમને જો તાલુકા પંચાયતનો સભ્ય બન્યા પછી એક વર્ષ બાદ તાલુકા પંચાયત આપણે ગ્રામ પંચાયતની ચૂંટણી આવી હતી. એમાં બી એમને કંઈક લોભ હતી કે લાલચ હતી એ અમને ખબર નથી, પણ એમાં બી એમણે ફોર્મ ભરીને એમને બી એમાં બી પાછા અમે જો સરપંચમાં છે ને એમને જીતાવ્યા. એના પછી બી પાછું એમણે તાલુકા પંચાયતમાં રાજીનામું આપ્યું અને અત્યારે જો ખાલી સીટ હતી, ચાર વર્ષ લગભગ સાડા ત્રણ વર્ષ થયા એ ખાલી સીટ હતી. અને ધવલીવેર પંચાયતની પંચાયતની જો સરપંચને જો એ છે એ બી સીટ ખાલી હતી. સરપંચનો તો લગભગ પાંચેક વર્ષ જેવા થઈ ગયા છે, ખાલી છે હવે. અને તાલુકા પંચાયત સાડા ત્રણ વર્ષ થયા છે, ખાલી છે.
અચ્છા, હજુ ચૂંટણી નથી.
એટલે બિના વગર બાપનું કહેવાય એ.
ઓહો, લાવારીસ, બિલકુલ લાવારીસ.
હા, અને હવે સાત મહિનામાં ઇલેક્શન લાયા છે, એટલે એ લોકો એ સમજે છે કે પછી આ છ મહિના કે સાત મહિનાનું બાકી છે, એટલે એ જે કંઈ એમણે જો કંઈ ખોટું કર્યું છે એ દબાવવા માટે એ લોકોએ ચૂંટણી સાત મહિના માટે લાવીને મૂકી છે. એમાં એવો એ વિચારે છે કે અમે જીતી જઈશું, પણ એવું નથી.
કોણ જીતશે?
હવે તો મેન્ડેટ લોકોએ આપી દીધું જ છે, જાહેરાત થઈ ગઈ છે, મેન્ડેટ આપી જ દીધું છે કે જીતવાનો કોણ છે, જીતવા હારવાનો કોણ છે. હવે કેટલી વખત એમની ઉપર જો લાગણી મૂકશે, લોકોને જે જાણવાનું હતું એ જાણી લીધું છે. હવે એ શું કરવા માંગે છે અત્યારે આપને અમે સમર્થન કરીએ છીએ અને હા, આપને સમર્થન કરીએ છીએ અને સંધ્યાબેનને અમે વિજેતા કરવાના છે.
આપને કરો, આપને કોણ જને? ચૈતરભાઈ જન સમર્થન,
હા, જન સમર્થન ચૈતરભાઈ.
ચૈતરભાઈ નું જન સમર્થન એમ.
હા હા
એમના જે કરેલા કામો છે એ કામે લાગશે તાલુકા.
હા, ચૈતરભાઈ અત્યારે જો જે ટાઈમે તે વિધાનસભા ચૂંટણી જીત્યા પછી એમણે જો કામ કર્યો છે, એમને ઇમ્પ્રેસ કરીને અમે આગળ વધીએ છીએ અને એમના કામને લીધે જ અમે સંધ્યાબેનને જીતાવીને આગળ મોકલીશું.
પંજો કે જેને લોકસભામાં ઝાડુ પકડ્યું હતું એટલે બંનેનું ગઠબંધન થયું હતું, આ વખતે ગઠબંધન તૂટી ગયું છે, તો એ કોઈ ફેક્ટર અસર કરશે?
એ કંઈ અસર કરવાનું નથી કે કે કોંગ્રેસનું તો કંઈ અસ્તિત્વ અહીં છે નથી, છે જ નથી. એટલે જો ટક્કર હશે તો બીજેપી અને આપનો હશે, બીજેપી અને આપ હશે.
બીટીપી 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 છોટુભાઈ
બીટીપીનો તો ઉમેદવારો નહીં તે મળ્યો, ઉમેદવારો નહીં મળ્યો.
ઉમેદવાર જ નથી એમ એમના ઉમેદવાર.
હા, ઉમેદવારો નહીં મળ્યો
ઓકે, તો સીધી સીધી ટક્કર છે ભાજપને આપ
ભાજપના સાથે છે, પણ એમાં બી પાછું છે ને આપ આગળ જશે, આપ આગળ જશે.
આપ આગળ. તો જે રીતે તમે જોયું કે હું લોકો સાથે મળ્યો, લોકો સાથે વાતચીત કરી અને જાણવાનો પ્રયત્ન કર્યો કે આખરે શું પરિસ્થિતિ સર્જાઈ રહી છે ભાદોડ તાલુકા પંચાયતની અંદર. બીટીપી ને તો ઉમેદવાર જ નથી મળ્યો, કોંગ્રેસનું લગભગ લડે કે ના લડે એક જ સરખું છે એ પ્રકારની હાલત બની ગઈ છે. ભારતીય જનતા પાર્ટી સ્થાનિકો મુજબ એવું જાણવા મળી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીએ અને જે તેમના ઉમેદવાર હતા તેમને એક મહિનાની અંદર માત્ર છોડ દીધી તાલુકા પંચાયતની સીટ જીતીને. જે તે કારણો રહ્યા હશે, આપણે નથી ખબર કે શું કારણો હતા, જે તે કારણો રહ્યા, પરંતુ એ બેઠક છોડી દીધી, ગામને લાવારીસ મૂકી દીધું, કાર્યકાલ અધૂરો છોડી દીધો અને તે બાદ તે જતા રહ્યા પંચાયતની ચૂંટણી લડવા માટે, ત્યાં જીતી ગયા, એશ કરે છે. પરંતુ હવે જનતા હિસાબ બરાબર કરવાના મૂડમાં લાગી રહી છે. ત્યારે શું ખરેખર કોનો હિસાબ થાય છે અને કઈ રીતે હિસાબ થાય છે તે તો સોળ ફેબ્રુઆરીએ મતદાનના દિવસે ખબર પડી જશે અને અઢાર ફેબ્રુઆરીએ ની જે પેટા ચૂંટણી છે તેના પરિણામો કોના તરફેણમાં આવે છે, આપના તરફેણમાં.